Audio Jungle.
Times of Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વાત કરીશું આજના મુખ્ય સમાચારની. વડોદરા શહેરના વોર્ડ નંબર ચૌદમાં સમાવેશ વિસ્તાર નાલબંધવાડા પાસે આવેલી કુબા મસ્જિદના હોજમાં વજુ કરતા પાણીમાં ડ્રેનેજના પાણી મિક્સ થઈ જતા વજુખાનું આખરે બંધ કરી દેવાયું, પરંતુ અધિકારીઓના પેટનું પાણી પણ હલ્યું નથી. છેલ્લા પંદર દિવસ ઉપરાંતથી ડ્રેનેજ ઓવરફ્લો થયેલ છે અને કોંગ્રેસના માઇનોરિટીના વાઇસ પ્રેસિડેન્ટ શાનુ અરબ દ્વારા વારે ઘડીએ રજૂઆતો કરવા છતાં વોર્ડ નંબર ચૌદના અધિકારીઓ ઘોર નિંદ્રામાં સૂતા હોય તેવું દેખાઈ રહ્યું છે. આ વિસ્તારમાં ઘણા સમયથી ડ્રેનેજની સમસ્યા છે. જે ડ્રેનેજની પાઇપો દબાઈ ગઈ હોય તો વોર્ડ નંબર ચૌદમાં રજૂઆત કરાતા અધિકારીઓ કહે છે કે અમારી પાસે બજેટ નથી. વોર્ડ નંબર ચૌદના ચાર ચાર કોર્પોરેટર હોવા છતાં આ વિસ્તારની ડ્રેનેજની સમસ્યાનું નિરાકરણ કરી શકતા નથી. ખરેખર તો તેમને રાજીનામા આપી દેવા જોઈએ, કારણ કે ઇલેક્શનના સમયે હાથ જોડી જોડીને આવતા અને અમોને વોટ આપો, અમે તમારી દરેક સમસ્યાનું નિરાકરણ કરીશું, પરંતુ કોઈ ઝાંકવા પણ નથી આવતું. Municipal commissioner municipal commissioner Shri Arun Mahesh Babu આ વિષયમાં શું તટસ્થ પગલાં ભરશે કે કેમ તે જોવાનું રહ્યું. રિપોર્ટ શબ્બીર મુલતાની, વડોદરા, ગુજરાત.
પ્રોબ્લેમ છે એ સળિયાવાળાઓને અને કૌશિકભાઈને મોકલી આપે છે, એ સળિયા મારીને જતા રહે છે. પાછી બે દિવસની અંદર પાછી એ ડ્રેનેજ પાછી ઉભરાય છે. અત્યારે લાસ્ટ છેલ્લા પંદર દિવસથી એ ડ્રેનેજનું પાણી બંધ નથી થયું, સળિયાવાળાઓથી બંધ નથી થતું. ના તો એમણે અત્યારે ગાડી મોકલી છે, ના કોઈ એની નિકાળ નિવારણ કંઈક આવ્યું છે. આના લીધે મેં કોર્પોરેટરોની આરટીઆઈ બી માંગી છે. પાછલા બે મહિનાથી મેં આરટીઆઈ માંગી છે. પહેલાં મને ત્રીસ દિવસની અંદર જવાબમાં અધૂરા જવાબો આપ્યા હતા. એની અંદર ખાલી સચિનભાઈ પાટડિયા કરીને ચૌદ નંબરના કોર્પોરેટર છે, એમની જ એમના જ કામો વ્યવસ્થિત બતાવેલા છે. બીજા ત્રણ કોર્પોરેટરોના જે કામો છે એ કામો બતાવ્યા નથી. એમને એક્સેલમાં ખાલી રકમો અને નામ, કામના નામ સેટ કરીને એની પ્રિન્ટઆઉટ આપી દીધી છે પાછલા પાંચ વર્ષની. એ મને જે આરટીઆર આપી છે એ આરટીઆરની અંદર સચિનભાઈ પાટડિયાની જે કામો થયા છે એ જ મને વિગતવાર બતાવવામાં આવ્યું છે. એની અંદર પાછલા ત્રણ છેલ્લા ત્રણ કોર્પોરેટરો જે છે સચિનભાઈને છોડીને એની એકેની મને વિગત આપવામાં આવી નથી. મેં બીજી વાર બી આરટીઆર માંગી હતી ત્યારે મારી સામે બસો ફાઇલો મૂકી દેવામાં આવી છે કે તમારે આમાંથી જે કાઢવી હોય તો કાઢી લો. પણ ના, મેં એમની પાસે કોરી મા- કોરી ડસ્ટ, પીળી માટી અને રોડ ઉછાળાની ફાઇલો માંગી છે. અત્યારે એ વાતને બી દસ દિવસ થઈ ગયા છે, હજી સુધી મને એનો કોઈ જવાબ આપવામાં નથી આવ્યો. કાલે મેં એમને ફોન કર્યો ત્યારે બી મને બરોબર જવાબ નથી આપવામાં આવ્યું છે. આ પાછલા પંદરથી વીસ દિવસથી કન્ટિન્યુઅસ પાણી નીકળી રહ્યું છે ને આખા ફળિયાની અંદર પીવાનું પાણી તો ગંદુ જ આવે છે. જોકે એમના ઘરનું જે બોર છે પાણીનું બોરિંગનું, એમાં ગટરનું પાણી ભેળસેળ થઈ ગયું છે. આજે પ્રેસના માધ્યમથી બતાવવા માગું છું કે વોર્ડ નંબર ચૌદના જે સચિનભાઈને છોડીને ત્રણ કોર્પોરેટરો છે, એમની કામગીરી શું છે એના માટે મેં આરટીઆર બી કરી છે અને લાગશે તો આગળ લીગલી લડત આપવા માટે તૈયાર છું. વડોદરા શહેર કોંગ્રેસ minority vice president Sanu Arab.
If you like this video, then like, share and subscribe to Mirror Now.